9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. 26 વિજાપુર વિધાનસભા ભાજપ ઉમેદવાર ડોક્ટર સીજે ચાવડાએ વિજાપુર મામલતદાર કચેરી ચૂંટણી ફોર્મ ભર્યું. 26 વિજાપુર વિધાનસભાના પૂર્વ કોંગ્રેસ ઉમેદવાર ડોક્ટર સીજે ચાવડા કોંગ્રેસમાં રાજીનામું આપી ભાજપમાં જોડાતા પેટા ચૂંટણી વિજાપુરમાં ફરી યોજાતા આજે 26 વિજાપુર ભાજપ વિધાનસભાનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાજપ મધ્યસ્થ કાર્યાલયથી જંગી રેલી કરી કર્ણાવતી પાર્ટી પ્લોટ ખાતે જાહેર સભા યોજવામાં આવી હતી. ડોક્ટર સીજે ચાવડાએ ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં 12:39એ વિજય મુહૂર્તમાં વિજાપુર મામલતદાર કચેરીએ ચૂંટણી ફોર્મ ભર્યું હતું. આ ઉમેદવારી ફોર્મ ભરવા ભાજપના નરેશભાઈ રાવલ, પૂર્વ વિજાપુર ધારાસભ્ય રમણભાઈ પટેલ સહિત ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું ચાવડા ચતુરસિંહ જવાનજી વિધાનસભા બેઠક ભરવા માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ ભગવાનના નામ ઉપર સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્યનિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ. આજે 16મી એપ્રિલને મંગળવાર, માં જગદંબાની નવરાત્રિની આઠમનો દિવસ, ભારતીય જનતા પક્ષના 26 વિજાપુર વિધાનસભાના ઉમેદવાર તરીકે મેં મારી ઉમેદવારી પત્રક આજે રજૂ કરેલ છે. ભારતીય જનતા પક્ષે મારા ઉપર વિશ્વાસ રાખીને ફરીથી વિજાપુરના ધારાસભ્ય તરીકે ચૂંટાવા માટે મેન્ડેટ આપીને લડવા માટે મોકલ્યો છે. ભારતીય જનતા પક્ષ અને ભારતીય જનતા પક્ષના નેતાઓ સર્વશ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની પ્રેરણાએ સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્યમાં જે વિકાસ રથ ચલાવ્યો છે એ વિકાસ રથ વણથંભ્યો રહે અને એનો લાભ વિજાપુરની જનતાને પણ મળે એના માટે ભારતીય જનતા પક્ષમાં જોડાયા બાદ મેં આજે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે ઉમેદવારી રજૂ કરેલ છે. મને વિશ્વાસ છે કે હજારો કાર્યકરોની હાજરીમાં અને વિજાપુરના ગામે ગામથી અને શહેરમાંથી આવેલા તમામ માતાઓ, બહેનો, યુવાન મિત્રો અને વડીલોની હાજરીમાં મેં ઉમેદવારી પત્ર ભર્યું છે અને આ બધાએ જ મને આશીર્વાદ આપ્યા છે અને મને દિલસોજી પણ આપી છે, મને આશીર્વાદ આપ્યા છે કે અહીંયા વિજાપુરમાંથી 1 લાખ કરતાં વધારે મતોની લીડથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે ડૉક્ટર સીજે ચાવડા જીતીને આવશે અને એ વિશ્વાસ સાથે મેં આજથી મારું કાર્ય શરૂ કર્યું છે. આવતીકાલે રામનવમીનો પવિત્ર દિવસ છે અને આવતીકાલથી તમામ કાર્યકરો ભારતીય જનતા પક્ષના પ્રચારના કામે લાગી જશે અને ભારે લીડથી જીતાડશે. એટલું જ નહીં, લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલને પણ અહીંયા 1 લાખ કરતાં વધારે મતોની લીડ મળશે અને મહેસાણા લોકસભામાંથી 5 લાખ કરતાં વધારે મતોથી જીતીને બહાર આવશે. જય હિન્દ, જય ભારત, ભારત માતા.